શ્રાવણી સાતમના દિવસે ઘેંસ ખાવાનું ખૂબ જ મહત્વ છે. આજે હું કોદરીમાંથી અથવા તો કોદો મિલેટમાંથી ઘેંસ બનાવવાની છું, જે ભાત કરતાં સો ગણી ઉત્તમ છે અને ડાયાબિટીસ અને બી ટ્વેલ્વના દર્દીઓ માટે પણ ઉત્તમ ગણાય છે. તો આજે આપણે શ્રાવણી સાતમના દિવસે ખવાતી ઘેંસની રેસીપી જોઈએ. તો કોદરીની ઘેંસ બનાવવા માટે મેં એક વાટકો કોદરી લીધી છે અને જેને મેં પંદર મિનિટ પલાળેલી છે. તો હવે એક માટીના વાસણમાં આપણે એક મોટું ચમચી ઘી મૂકશું અને ઘીને થવા દેશું. ઘી થઈ ગયા બાદ એમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી આપણે જીરું એડ કરશું, એક સૂકું મરચું અને પાંચ વાટેલા મરીને આપણે પણ એડ કરી દઈશું અને બે પીસ જેટલી આપણે હિંગ એડ કરશું અને મીઠા લીમડાના પાન એડ કરશું અને બધા મસાલો છે આપણે થોડી સેકન્ડ માટે સોતળી લેવાનો છે. ત્યારબાદ એમાં એક આદુનો ટુકડો અને એક લીલું મરચું છે એને આ રીતે દરદરા વાટી લીધા છે અને એ આપણે એડ કરીને થોડી વાર માટે એને સોતળી લેશું. ત્યારબાદ આપણે વઘારમાં એક વાટકો પાણી એડ કરશું અને પાણીને ગરમ થવા દેશું. પાણી ગરમ થઈ જાય એટલે એમાં આપણે પલાળેલી કોદરી એડ કરશું. કોદરી એડ કર્યા પછી આપણે કોદરીને એક વખત બરાબર આપણે મિક્સ કરી લેવાની છે અને કોદરી ગરમ થાય એનું પાણી એ પહેલાં આપણે એમાં બે વાટકા નોર્મલ છાશ આપણે એડ કરી દેવાની છે અને બે વાટકા પાણી પણ એડ કરશું. કોદરી ચેડવવામાં ચારથી પાંચ ગણું પાણી વપરાતું હોય છે અને જૂની કોદરી હોય તો છ ગણું પણ પાણી એને ચેડવવા માટે જોતું હોય છે. તો આ બધું આપણે નાખ્યા પછી આમાં એક આપણે મીઠું નાખવાનું છે અને ત્યારબાદ છાશ નાખી હોવાથી આપણે એને સતત હલાવતા રહેવાનું છે, કારણ કે તમે નહીં હલાવો તો છાશ હોવાથી છાશ ઘણી વખત ફાટી જતી હોય છે. તો છાશ ગરમ થાય અને ત્યાં સુધી આપણે એને હલાવતા રહેશું. ત્યારબાદ કોદરીમાં છાશ અને પાણીનો વઘાર ઉકળી ગયો છે, તો હવે એને ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ ચડવા દેવાની હોય છે અને વચ્ચે વચ્ચે પણ હલાવીને તેને જોતા રહેવાનું હોય છે. તો પાંચ મિનિટ પછી તમે જુઓ તો કોદરીમાં હજી ચડી નથી અને પાણી પણ છે. તો હવે એને ઢાંકીને ફરીથી આપણે એને બે મિનિટ માટે થવા દેશું તો કોદરી એકદમ સરસ તૈયાર થઈ જશે. તો આપણે એને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈએ. તો બે મિનિટ થઈ ગઈ છે, તો તમે જુઓ તો કોદરી લગભગ ચડી ગઈ છે અને ફૂલાઈ પણ ગઈ છે. તો તમે જુઓ તો આ રીતે એકદમ મેશ થઈ જાય છે. તો કોદરી છે એ એકદમ ચડેલી જ ખાવાની હોય છે, એટલે એને ચેડવવામાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ઉપરથી આપણે ધાણાભાજી એડ કરી દઈશું. હજી કોદરી ઠરશે એટલે એકદમ સરસ લચકો થઈ જશે અને આ ઠંડી થયેલી કોદરીને તમારે સાતમના દિવસે ખાવાનું ખૂબ જ મહત્વ હોય છે.